અમદાવાદ શહેરમાં હાલ સરકારી અનાજની મોટા પ્રમાણમાં કાળાબજારી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને airport police station, Sardarnagar police station અને હાંસોલ પોલીસ ચોકીની હદમાં તેમજ નરોડા અન્ન અને નાગરિક પુરવઠાની ઝોનલ કચેરીની હદમાં એરપોર્ટની દિવાલમાં આવેલ નોબલ ટી પાસે શાંતિનગરના છાપરાનો નરેશ પટણી નામનો ઈસમ સરકારી અનાજની કાળાબજારીનો બેતાજ બાદશાહ છે, જેને એક વર્ષ પહેલાં સરકારી અનાજના જથ્થા સાથે પકડવામાં આવ્યો હતો, પરંતુ ત્યારથી અત્યાર સુધી પોલીસને હાથતાળી આપીને ભાગતો ફરી રહ્યો છે. આ ઈસમ વિરુદ્ધ અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓએ કોઈપણ સચોટ પગલાં લીધા હોય તેવા કોઈ જ અહેવાલો મળતા નથી. માત્ર મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો, જે બાદ પોલીસ દ્વારા પણ નરેશ પટણીને પકડવા માટે કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ નથી અને હાલ પણ આ ઈસમ કોની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ સરકારી અનાજની કાળાબજારી કરી રહ્યો છે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. સરકારી અનાજની થઈ રહેલી કાળાબજારી પાછળનું એક મૂળભૂત કારણ અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓની ભ્રષ્ટાચારી હોય તેવું પણ જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે, કારણ કે આ સરકારી અનાજની કાળાબજારીનો જથ્થો પીઠાઈ ગામ ખાતે, બહિયલ ગામ ખાતે, માણસા મોટી મંડીમાં, કડીની મોટી મંડીમાં તેમજ કલોલની જીઆઈડીસીમાં ખુલ્લેઆમ વેચવામાં આવી રહ્યો છે, જેમાં અન્ન અને નાગરિક પુરવઠાના બેદરકાર અધિકારીઓની રહેમ નજરના લીધે આ સરકારી અનાજની કાળાબજારીનો ધંધો ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. લાખો કરોડોનું સરકારી અનાજ ગરીબો સુધી પહોંચતા પહેલાં જ ચાઉ થઈ જાય છે, જેની અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ પૂરતી તપાસ પણ કરતા નથી અને અનેકો ફરિયાદ કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ગરીબોના હકનું સરકારી અનાજ બચાવવા માટે અને પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા રાખીને જો અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ પોલીસને સાથે રાખી અનાજની મોટી મોટી મંડીઓમાં વોચ ગોઠવે તો ગેરકાયદેસર રીતે સરકારી અનાજને અહીં વેચવા માટે આવતા અનેક બાઇક સવારો અને ફેરિયાઓ સરકારી અનાજના મોટા જથ્થા સાથે ઝડપાઈ શકે તેમ છે અને ગેરકાયદેસર રીતે સરકારી અનાજ ભરેલા ગોડાઉનો પણ હાથ લાગી શકે તેમ છે. સાથે જ અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ અને પોલીસ તંત્ર જો આ રીતે કડક કાર્યવાહી કરશે તો સમાજમાં દાખલો બેસી શકે તેમ છે અને લોકો સરકારી અનાજની કાળાબજારી કરતા પણ અટકી શકે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.